હાંસોટ ગામના પૌરાણિક હંસેશ્વર મહાદેવ મંદિર ખાતે 21મો પાટોત્સવ યોજાયો હતો. હાંસોટ ગામનું નામ જેના પરથી આવેલ છે એ હંસેશ્વર મહાદેવના 21 વર્ષ પૂર્વે કરવામાં આવેલ જીર્ણોદ્ધાર બાદ પાટોત્સવની ઉજવણી શરૂ થઈ છે. હાંસોટના અતિ પૌરાણિક મંદિર જે હંસેશ્વર મહાદેવ મંદિરના નામે ઓળખવામાં આવે છે. પુરાણોમાં ઉલ્લેખ મુજબ બ્રહ્માજીના વાહન પદેથી નિષ્કાસિત થયા બાદ તેમના વાહન હંસ દ્વારા અહીં નર્મદા કિનારે આવી ભગવાનની તપસ્યા કરી પુનઃ પોતાનું પદ પ્રાપ્ત કર્યો હતો. નર્મદા પુરાણ અને મા નર્મદાની પરિક્રમા સાથે સંકળાયેલ હંસેશ્વર મહાદેવ મંદિર જીર્ણ થતાં ટેબો 21 વર્ષ પૂર્વે પુનઃ જીર્ણોદ્ધાર કરાયો હતો. ત્યારે હાંસોટ ગામનું નામ પણ આ મંદિર પરથી પાડવામાં આવ્યું હતું. જે અતિ પ્રાચીન મંદિર ખાતે 21મા પાટોત્સવમાં હોમાત્મક રુદ્રનું આયોજન કરવામાં આવ્યું હતું. દરમિયાન સમાજના દંપતીઓને પૂજામાં ભાગ લઈ પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. યજ્ઞ પૂર્ણ થયા બાદ મહાપ્રસાદીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.